અમરેલીની અંદર અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાને બદનામ કરવાને લઈને એક પત્ર લખાયો હતો અને આ પત્ર લખાતાની સાથે જ રાજનીતિની શરૂઆત થઈ હતી અને હવે એ જ રાજનીતિમાં નવો વળાંક આવે તેવી શક્યતાઓ લાગી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરતો એક પત્ર લખવામાં આવ્યો હતો અને આ પત્રના લેટર હેડનો ઉપયોગ જે હતો તે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર હેડનો ઉપયોગ કરાયો હતો અને એ જ લેટર હેડ જે જગ્યા ઉપર છાપવામાં આવ્યો હતો, જે જગ્યા ઉપર પ્રિન્ટ થયો હતો, એ તમામ આરોપીઓ સહિત તમામની ધરપકડ કરવામાં આવી હતી. કિશોર કાનપરિયા એ ફરિયાદી બન્યા હતા અને આખા આ કેસની અંદર એક મહત્વનો ચર્ચાનો એ વિષય રહ્યો કે મોડી રાત્રે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીની ધરપકડ. હવે આ ધરપકડ બાદ પાયલ ગોટીને માર પણ મારવામાં આવ્યો અને તેનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું. આ તમામ મામલે શંકાના દાયરાની અંદર રહેલી અમરેલી પોલીસની તપાસ માટે ડીજીપી વિકાસ સહાયે એસએમસીના વડા Nirlipt Raiને તપાસ સોંપી હતી. Nirlipt Rai આ કેસની તપાસ માટે અમરેલી પહોંચ્યા હતા. 10થી 12ની એ અમરેલી પોલીસની સાથે રહીને એક ટીમ બનાવી હતી અને ટીમના આધારે તપાસની શરૂઆત કરી હતી. જોકે પ્રથમ તબક્કાની અંદર એસએમસીના 10 લોકોની ટીમ એ અમરેલી ખાતે પહોંચી હતી. તેમણે તપાસનો ધમધમાટ ચલાવ્યો હતો. જરૂરી એકત્રિત એ તમામ પુરાવાઓ પણ કર્યા અને પુરાવા એકત્રિત કર્યા બાદ એસએમસીના વડા ત્યાં પહોંચ્યા અને સતત 48 કલાક ત્યાં તપાસ કરી, 24 મુદ્દા આધારિત તપાસ કરી અને એ 24 મુદ્દાની અંદર તપાસ કરતાની સાથે જ ખળભળાટ પણ મચ્યો હતો. વાત એવી પણ સામે આવી હતી કે જે રસ્તા ઉપર અમરેલીની એ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું એ વિસ્તારની અંદર પણ Nirlipt Rai ગયા હતા અને ત્યાં પણ તપાસ ચલાવી હતી. હવે આ તમામ તપાસની વચ્ચે એસએમસીના વડા Nirlipt Raiને એક રિપોર્ટ તૈયાર કરવાનું સૂચન જે કરવામાં આવ્યું હતું એ સૂચનના આધારે તેમણે એક રિપોર્ટ તૈયાર કર્યો છે અને રિપોર્ટમાં મહત્વની વાતો જે છે તે ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે અને એટલા જ માટે ક્યાંક એસએમસીના વડા Nirlipt Raiનો એ ધગધગતો રિપોર્ટ હવે તૈયાર થઈ ચૂક્યો છે અને એ ધગધગતા રિપોર્ટ તૈયાર થતાની સાથે જ અમરેલી જિલ્લા પોલીસની અંદર એ અમરેલી જિલ્લાના પોલીસ બેડાની અંદર હડકંપ મચ્યો છે. હડકંપ એટલા માટે મચ્યો છે કે હવે આજ પોલીસની અંદર જે જે અધિકારીઓનો વાંક હતો અથવા તો જે અધિકારીઓએ આ સરઘસની અંદર ભાગ લીધો હોય, મોડી રાત્રે ધરપકડ કરી હોય, આ તમામ એક ખળભળાટ એટલા માટે મચ્યો છે, તમામ એટલા માટે હચમચી ઉઠ્યા છે કે આ રિપોર્ટમાં ક્યાંક એમનું નામ ના આવે.
પોલીસ ખાતાની અંદર કોઈ પણ કર્મચારી કે કોઈ પણ અધિકારી એ કામ કરવા જાય છે તો તેના ઉપલા અધિકારીના ઓર્ડર વગર તે કામ કરવા નથી જતો. એ ખૂબ સત્ય હકીકત છે અને એ હકીકત એ સૌ કોઈ જાણે છે. જ્યારે અમરેલીની આ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું તો એ સરઘસ કોના ઇશારે કાઢવામાં આવ્યું, કોના કહેવાથી કાઢવામાં આવ્યું, એ કયા અધિકારીનો આદેશ હતો કે જેના કારણે આ સરઘસ કાઢવામાં આવ્યું, આ તમામ વસ્તુઓ એ રિપોર્ટની અંદર એક બાદ એક નોંધવામાં આવી છે. Nirlipt Raiની એસએમસીની ટીમ અને Nirlipt Rai ખુદ પોતે એ જ્યારે અમરેલીની અંદર તપાસ કરી રહ્યા હતા, એ તપાસ દરમિયાન 24 મુદ્દા આધારિત જે નિવેદનો લેવાના હતા એ નિવેદનોના આધારે સૌથી પહેલા એ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટી, ત્યારબાદ એ ફરિયાદી કિશોર કાનપરિયા અને એના પછી અમરેલીના એ તમામ પોલીસ કર્મચારીઓ કે જે જવાબદાર આ કેસની અંદર, એટલે કે પાયલ ગોટીને જે જે વિસ્તારની અંદર પોલીસ ચોકીમાં રાખવામાં આવ્યા હતા એ તમામ અધિકારીઓ સાથે અમરેલી જિલ્લા પોલીસ વડા અને સાથે જ એ 3 પોલીસ કર્મચારીઓ કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સાથે એ 3 આરોપીઓ જે કે અમરેલી સેન્ટ્રલ જેલમાં એ વખતે બંધ હતા, જો કે એક મહિના બાદ આ તમામ આરોપીઓ જેલમાંથી મુક્ત થયા છે અને એ મુક્ત થતાની સાથે જ એ તમામ આરોપીઓ પણ જે છે મનીષ વઘાસિયાની સાથે સાથે જસવંતગઢના સરપંચ સહિત એક અન્ય આરોપીઓ હતા, આ તમામ લોકોએ પણ એ વાતનો ખુલાસો કર્યો છે કે આ લેટર પણ સાચો હતો અને સહી પણ સાચી હતી. હવે જોવાનું રહેશે આખી આ ઘટના સંદર્ભે કે આ કેસની તપાસની અંદર જે ધગધગતો રિપોર્ટ, અમરેલીની આખી આ કેસની તપાસ જે ડીજીપી વિકાસ સહાયે Nirlipt Raiને આપી હતી, એ જ Nirlipt Rai આ કેસની તપાસ કઈ દિશામાં લઈ જાય છે. તપાસની દિશા એટલા માટે કે રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે, હવે રિપોર્ટ ખુલતાની સાથે જ નવા શું વળાંક આવે છે. જો નવા વળાંક તરીકે અમરેલી જિલ્લા પોલીસ બેડાની અંદર મોટો ફેરફાર થાય છે તો એ વાતને 100% માનવાની રહેશે કે આ કેસની અંદર Nirlipt Raiની તપાસ એ એકદમ સચોટ તપાસ હતી કે જે તપાસના આધારે રાજ્યના ડીજીપી વિકાસ સહાયે બદલી માટેના ઓર્ડરો કરવા પડે. અને જો આ કેસની અંદર બદલી માટેના ઓર્ડરો નથી થતા તો આ કેસની અંદર તપાસની અંદર ક્યાંક ચૂક હોય અથવા તો તપાસ એ યોગ્ય થઈ છે અને આક્ષેપો જે છે તે ખોટા થયા છે. આ બે રીઝન હોઈ શકે. હવે આખી આ ઘટના સંદર્ભે ધગધગતો જે રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે એ લગભગ આગામી 24 કલાકની અંદર એ Nirlipt Rai દ્વારા રાજ્યના ડીજીપી વિકાસ સહાયને સોંપવામાં આવશે. એ બંધ કવરની અંદર કોન્ફિડેન્શિયલ રિપોર્ટ હશે અને રિપોર્ટ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સાથે જ ડીજીપી વિકાસ સહાયની વચ્ચે એ રિપોર્ટના આધારે ચર્ચા પણ થશે અને ચર્ચા બાદ આખા મામલે યોગ્ય કાર્યવાહી થાય તેવી આશંકાઓ હાલ સૌરાષ્ટ્રના પોલીસ બેડામાં લાગી રહ્યો છે.
કેમ કે અમરેલીનો રિપોર્ટ, અમરેલીનો એ લેટર કાંડ હજી એ શાંત નથી થયો ત્યાં રાજકોટની અંદર ફરી એકવાર લેટર કાંડ થયો હતો. એટલે હવે જોવાનું રહેશે આ ઘટના સંદર્ભે કે આખા આ લેટર કાંડની અંદર કયા પ્રકારની કાર્યવાહીઓ થતી જોવા મળે છે. અને આખી આ કાર્યવાહીમાં સૌ કોઈની નજર એ બે મુદ્દા ઉપર રહેશે કે મોડી રાત્રે ધરપકડ કરવા જનાર એ તમામ પોલીસ કર્મચારીઓને કોને આદેશ આપ્યો હતો, કોના ઇશારે તે ક્યાં પહોંચ્યા હતા. અને બીજી આખી આ ઘટનામાં વાત કે આજ patidar સમાજની 24 વર્ષીય Payal Goti કે જેનું જાહેરમાં સરઘસ અને પ્રેસ કોન્ફરન્સ દરમિયાન તેને પાછળ ઊભી રાખવાનો મતલબ શું હતો? આપનું શું માનવું છે એસએમસીના વડા Nirlipt Raiના આ રિપોર્ટ અને આ તપાસને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો આપે હજુ પણ અમારી ચેનલ ન્યૂઝ રૂમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કેમ કે આ પ્રકારની તમામ સચોટ અપડેટ અમે સૌથી પહેલાં આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.